તો જૂનાગઢના માંગરોળમાં અતિભારે વરસાદથી જનજીવન ખોરવાયું છે. ચંદવાણા ગામ સહિત અનેક ગામોમાં પૂરના પાણી ઘરોમાં ઘૂસી જતા ઘરવખરી પલળી ગઈ છે. ચંદવાણા ગામમાં પૂરના પાણી ઘરોમાં ઘૂસી જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદે વિનાશ વેર્યો છે. દ્વારકા શહેર અને આસપાસના વિસ્તારોમાં મુશળધાર વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. દ્વારકામાં માત્ર 2 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો, જેના પગલે ભદ્રકાળી ચોક, ઇસ્કોન ગેટ અને રેલવે સ્ટેશન રોડ જેવા નીચાણવાળા વિસ્તારોમાં ગોઠણડૂબ પાણી ભરાયા. કલ્યાણપુરમાં 3 ઇંચ, ખંભાળિયામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. ભારે વરસાદથી રસ્તા ઉપર પાણી ફરી વળ્યું, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો અને લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોના પાકને નુકસાન થયું છે. જો કે કેટલાક ખેડૂતોમાં વાવણી લાયક વરસાદથી ખુશી પણ જોવા મળી. જો કે ભારે વરસાદને કારણે દ્વારકાના ગામડાઓ જાણે કે નદીઓમાં ફેરવાયા હોય તેવું સ્પષ્ટપણે વિડીયોમાં જોઈ શકાય છે. તો પંચમહાલ જિલ્લામાં ખાસ કરી અને શહેરા તાલુકામાં લાંબા વિરામ બાદ વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી. શહેરા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાત્રે વરસાદી માહોલ જામ્યો, જેમાં લગભગ 2.5 ઇંચ વરસાદ નોંધાયો. આ વરસાદે ઉનાળાની અસહ્ય ગરમી અને ઉકળાટથી ત્રસ્ત લોકોને રાહત આપી છે. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદની રાહ જોનારા ખેડૂતોમાં વરસાદે ખુશીનો માહોલ સર્જ્યો છે, કારણ કે વરસાદ પાક માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં પણ વરસાદનું જોર ચાલુ રહેવાની શક્યતા છે, જે ખેતી અને પાણીની સમસ્યાઓના નિવારણમાં મદદરૂપ થશે. તો પંચમહાલ જિલ્લાના મોરવા હડફમાં આવેલા હડફ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમની જળ સપાટી 165.65 મીટર સુધી પહોંચી છે. રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમનો એક ગેટ અડધો ફૂટ ખોલવામાં આવ્યો છે, જેના દ્વારા 410 ક્યુસેક પાણી હડફ નદીમાં છોડવામાં આવ્યું છે. હાલ ડેમમાં 400 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. આ પગલાંથી ડેમનું જળસ્તર નિયંત્રણમાં રાખવામાં મદદ મળશે, પરંતુ નદીના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવા અને વહીવટીતંત્રની સૂચનાઓનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમની જળ સપાટી રૂલ લેવલથી નજીક પહોંચી છે. હાલ ડેમનું જળસ્તર 334.91 ફૂટે પહોંચ્યું છે, જ્યારે ચાલુ માસનું રૂલ લેવલ 335 ફૂટ છે. જળસ્તરને નિયંત્રિત રાખવા માટે ઉકાઈ ડેમના 22 પૈકી 9 દરવાજા ખોલવામાં આવ્યા. આમાં 7 ગેટ 7 ફૂટ અને 2 ગેટ 8 ફૂટ ખોલી તાપી નદીમાં 1,25,772 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના ઉપરવાસમાંથી પણ 1,25,772 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. પાણી છોડવાના કારણે તાપી નદીના કાંઠા વિસ્તારોમાં રહેતા લોકોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. ડાંગ જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ સાર્વત્રિક વરસાદને કારણે જિલ્લાની મુખ્ય નદીઓ અંબિકા, પૂર્ણા, ગીરા અને ખાપરીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો. આ ભારે વરસાદને પગલે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે જિલ્લા પંચાયત હસ્તકના આંતરિક માર્ગોને જોડતા કેટલાક કોઝવે પર પાણી ફરી વળ્યું છે. આનાથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. આ માર્ગો પર પૂરના પાણી ફરી વળતા વાહનોની અવરજવર બંધ થઈ છે, જેના કારણે સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવા તેમજ બિનજરૂરી મુસાફરી ટાળવા માટે અપીલ કરવામાં આવી છે. તો દ્વારકા જિલ્લામાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જિલ્લામાં મોટાભાગના પંથકોમાં ભારે વરસાદ થયો. કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદ થયો, જેના કારણે લાંબા ગામ બેટમાં ફેરવાયું. લાંબા ગામના રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ગામમાં અનેક લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા, જેને કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. કલ્યાણપુર તાલુકામાં 2 દિવસમાં 15 ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન પ્રભાવિત થયું છે. તો નડિયાદ નજીક ઉત્તરસંડામાં ધોધમાર વરસાદ થયો. લાંબા વિરામ બાદ તોફાની વરસાદ થયો હતો. દિવસ દરમિયાન ભારે ઉકળાટ અને બફારા બાદ વરસાદ થતા સ્થાનિકોએ ઠંડકનો અનુભવ કર્યો. નડિયાદ કોલેજ રોડથી ઉત્તરસંડા રોડ વિસ્તારમાં ભારે વરસાદથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. તો જૂનાગઢના માળિયા હાટીનામાં તોફાની વરસાદથી ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ચોરવડ ગામમાં નાગરવેલના પાનના બગીચાઓને ભારે અસર થઈ છે, જે આ વિસ્તારની મુખ્ય ખેતી ગણાય છે. ભારે વરસાદ અને જોરદાર પવનના કારણે નાગરવેલના અનેક બગીચાઓમાં પાક બગડ્યું છે, જેના લીધે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે. તો આ સાથે જ પોરબંદર જિલ્લામાં ભારે વરસાદના કારણે પંચાયત હસ્તકના 11 રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. જિલ્લા કલેક્ટરે લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવાની અપીલ પણ કરી છે. અતિભારે વરસાદ પડવાને કારણે જનજીવન જે છે તે પ્રભાવિત થયું હતું. નીચાણવાળા વિસ્તારના અનેક લોકોના ઘરમાં પાણી ભરાઈ જતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા હતા.
સવારના 6થી બપોરના 2 એટલે કે 8 કલાકમાં પોરબંદર તાલુકામાં 215 mm, રાણાવાવ તાલુકામાં 146 mm અને કુતિયાણા તાલુકામાં 175 mm જેટલો વરસાદ પડેલો છે. જિલ્લાના તમામ વિભાગો સંકલનથી કામગીરી કરી રહ્યા છે. તમામ ટીમોને ફિલ્ડમાં મોકલી આપેલી છે. અત્યારે જો વાત કરું તો પંચાયત વિભાગ હસ્તકના 11 જેટલા રસ્તાઓ સલામતીના કારણોસર આપણે બંધ રાખ્યા છે.